હેલો મિત્રો, વિડીયો બનાવવાનું ખાસ કારણ એ છે કે જે તમે RV Timli Officialમાં જે મારું પોતાનું ખુદનું સેડ સોંગની રાહ જોઈને બેઠા હતા, જે મેં પહેલી વાર રેકોર્ડિંગ કર્યું છે અને રેકોર્ડિંગ થયું છે સોમનાથ સ્ટુડિયો હાલોલ ને મ્યુઝિક આપ્યું છે અમારા મુકેશભાઈ ચૌહાણે. તો મિત્રો, પહેલી વાર સોંગ બનાવ્યું છે, જબરજસ્ત છે, સેડ સોંગ છે, તમને ગમશે. મને તો ખૂબ સરસ લાગ્યું છે અને એની એક લાઈન તમને સંભળાવું. ઓ ગાલે હળદીને આજ મહેંદી લાગ હે, મારા દિલથી રમનારી આજ પરણી જાહે. તો ફ્રેન્ડ, સાંજે 6:30, 6:15 હું લઈને આ RV Timli Officialમાં જે તમે અત્યારે જોઈ રહ્યા છો એમાં રિલીઝ થવા જઈ રહ્યું છે. ટાઈમ છે 6:15 તમારા યુટ્યુબ ચેનલમાં જે RV Timli Official તમે જે જોઈ રહ્યા છો એ જ ચેનલમાં રિલીઝ થવાનું છે. તો સાંજે 6:15 જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય જોગણી.